જાફરાબાદના ડોક્ટરો દ્વારા કલકત્તામાં થયેલી લેડી સાથે રેપ તથા ખૂન બાબતે જાફરાબાદ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું જાફરાબાદ તાલુકાના ડોક્ટરો પોતપોતાની હોસ્પિટલ બંધ રાખી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે જાફરાબાદના ડોક્ટરોના જણાવ્યા અનુસાર કલકત્તામાં લેડી ડોક્ટર પર ફરજ દરમિયાન દુષ્કર્મ કરી ખૂન કરતા સમગ્ર ગુજરાતના ડોક્ટર દ્વારા પામી છે આ બાબતે આવતીકાલે જાફરાબાદના ડોક્ટરો બંધ પાડી વિરોધ પ્રદર્શન કરશે અને ડોક્ટરોને ન્યાય નહીં મળે તો આંદોલન પણ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી બ્યુરો ચીફ ભગવાનભાઈ ભરવાડ આઝાદ મીડિયા લાઈવ જાફરાબાદ નામ છે છે હા હા ભગવાનભાઈ દેવામાં એવું ને ને એ થોડા દિવસ પહેલા કલકત્તામાં એક એવો બનાવ બન્યો ઇન્સિડન્ટ બન્યું કે લેડી ડૉક્ટર જયારે ડ્યુટી ઉપર હતા ત્યારે ટોળાએ અથવા તો એના પેશન્ટના એ જે બનાવ બન્યો એની તપાસ કર્યા વગરનું અને કાંઈ પણ જાણ્યા ઝપાડ્યા વગરનું એના ઉપર ડાયરેક્ટ હુમલો કરી દીધો રેપ કરી દીધો રેપ કરીને પછી મર્ડરય કરી દીધું એનું અને એની તપાસ બહુ આમ ગોકળ ગાયક ગતિ જેને ત્યાંની ગવર્મેન્ટ જે ચલાવે છે ગોકળ ગાયથી કે ન્યાય જે મળવો જોઈએ ઝડપથી એ કાંઈ મળતું નથી કાંઈ તો એના વિરુદ્ધમાં અત્યારે આ એમ આખું ઓલ ઇન્ડિયા લેવલનું અને ગુજરાત લેવલનું એ લોકોએ ઝડપેસ લાખ બંધ રાખ્યો છે અને એનો જે કાંઈ કાર્યવાહી કાયદેસર જે થતી હોય એ લીગલી કરવા માટે તેની જે ઝડપી કાર્યવાહી થાય અને એને ઝડપી ન્યાય મળે એના માટે થઈને અમે આ બધા અત્યારે કાલના દિવસે લગભગ સંપૂર્ણ સેવાઓ જાફરાબાદ રાજુલા અનુરૂપમાં ઓલ ગુજરાતમાં સંપૂર્ણ સેવાઓ બધી બંધ રહેશે સદંતર બંધ ઓપીડી પણ બંધ રહેશે ઇમરજન્સી પણ બંધ રહેશે મોટી કોર્પોરેટ હોસ્પિટલમાં કદાચ ઇમરજન્સી હેન્ડલ કરશે એવું કોઈ સિરિયસ હશે તો એકસો આઠની સેવાઓ ચાલુ રહેશે એટલે એના માટે કંઈ તકલીફ નહીં પડે પબ્લિકની પણ જે સામાન્ય સેવાઓ જે છે એ બધી બંધ રહેશે કાલના દિવસ માટે એક દિવસમાં ચોવીસ કલાક સરકારને અલ્ટિમેટમ આપવા માટે જો આ આનાથી પણ જો નિવડો નહીં આવે તો પછી કાયમી માટે હડતલ ચાલુ થશે પછી